આપણને બધાને ખબર છે કે બંગાળમાં શું ઘટના બની. સમાજની એક દીકરી સાથે જે જઘન્ય કૃત્ય થયું છે અને એકદમ દર્દનાક છે, એકદમ શર્મજનક છે, આપણા સમાજ માટે શર્મજનક છે. અને એક દીકરી કે જે ભણી અને ડૉક્ટર બની અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરતી હતી, એ દીકરી પર બળાત્કાર કરવામાં આવે અને તેની હત્યા કરવામાં આવે અને તે ઘટનાને સત્તાવાળાઓ દ્વારા છુપાવવામાં આવે, તે અત્યંત દુઃખદાયક છે. અને તેથી જ સમગ્ર દેશના ડૉક્ટરોમાં આ કૃત્ય વિરુદ્ધ એક આક્રોશ ફાટી નીકળ્યો છે, જેના ભાગરૂપે અમારા નેશનલ એચએસડી ડૉક્ટર અનિલ નાયક એ કલકત્તા હતા અને કલકત્તા જઈ અને એમણે જે આખી વિગત જાણી ત્યારે હકીકત ખબર પડી કે શું થયું હતું, ત્યાંના સત્તાવાળાઓ શું કરતા હતા. તો સમાજને એક મેસેજ આપવા માટે કે એક બાજુ આપણે બેટી બચાવો બેટી પઢાઓ વાત કરીએ છીએ અને બીજી બાજુ આવી દીકરીઓ એના પર ગેંગરેપ થાય, એનું મર્ડર થાય અને એ પણ એક ડૉક્ટર, અને મારી દ્રષ્ટિએ ડૉક્ટર નહીં, કોઈ પણ દીકરી સાથે આવું ન થવું જોઈએ. તો તેના ભાગરૂપે નેશનલ આઈએમએ 24 કલાક મેડિકલ સર્વિસીસ વિડ્રો કરી છે અને તે અનુસંધાને જામનગરના 700 ડૉક્ટરો આજે હડતાલ પર છે. તેઓ કોઈ પણ મેડિકલ સેવાઓ આપશે નહીં. માનવતાના ભાગરૂપે ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. અને એક વસ્તુ મારે એ પણ કહેવી છે કે માનવતા ફક્ત ડૉક્ટરોએ દેખાડવાની છે.
કે સમાજના દરેક વર્ગે દેખાડવાની છે. તો આજે આપ જોઈ રહ્યા છો આ નજારો કે જે આક્રોશ છે, આક્રોશ અહીંયા પ્રગટ થાય છે. હવે પછી આપણા માનનીય સાંસદ પૂનમબેન માડમ તેને મેમોરેન્ડમ આપવામાં આવશે, કારણ કે તેઓ પણ એક મહિલા છે અને she is the part of central government. તે પછી કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવશે અને આઈએમએ, નેશનલ આઈએમએનો ઉદ્દેશ છે કે government will have to give a central law for the safety of doctors અને આ આંદોલન એ સેન્ટ્રલ લો આવશે પછી જ બંધ થશે.
આજે જામનગરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જે રેલી અને કેન્ડલ માર્ચ કાઢવામાં આવ્યો છે, એમાં અમે jamnagar ડેન્ટલ એસોસિએશનના બધા ડૉક્ટર જોડાયા છીએ. આ માંગ અને આ રેલી શેના માટે છે? તો કે જસ્ટિસ માટે. જસ્ટિસ દુનિયા, દેશની દરેક દીકરી માટે, જે આ કન્ટ્રી, આ દેશમાં રહેવા છતાં કોઈ દિવસ સેફટી અનુભવ નથી કરી શકતી. ઇવન જ્યારે પેશન્ટની, દર્દીની જાન બચાવતી વખતે એ ડ્યુટી પર હોય છે ત્યારે બી એને સેફટી નથી. કોલકાતામાં જે મેડિકલ કોલેજમાં જે હાદસો થયો છે એ શર્મજનક વસ્તુ છે. દેશની બધી દીકરીઓ આજે એ એટલા માટે અહીંયા રેલીમાં જોડાવા આવી છે કે ભાઈ, અમારે સેફટી જોઈ છે, અમારે પ્રોટેક્શન નથી જોતું પોલીસ પાસેથી, અમે પ્રોટેક્શન નથી માંગતા, સેફટી કે ભાઈ અમે ભર રાતે કે ભર દિવસે આ દેશમાં કે આ સડકો ઉપર આઝાદીથી ખુલ્લા ફરી શકી કે ડર વગર કોઈ જઈ શકી. ઇવન અમારે ડ્યુટી કરતી વખતે બી જોવું ના પડે કે ભાઈ નાઇટ ડ્યુટી છે, ડે ડ્યુટી છે, દિવસનો ગમે એ ભાગ હોય, અમે નિષ્પક્ષતાપૂર્વક, અમારી નિષ્ઠાપૂર્વક દર્દીઓની સેવા કરી શકી. આ ડૉક્ટર્સ માટે તો છે જ, પણ દેશની બધી દીકરીઓ માટે છે કે જે આગળ વધવા માંગે છે, ઘરમાં બેસીને ખાલી રસોઈ કરવા નથી માંગતી, પણ દેશ માટે, દુનિયા માટે કંઈક ને કંઈક સારું કરવા માંગે છે. એના માટે આજે અમે રેલીમાં જોડાયા છીએ અને જસ્ટિસની માંગ છે કે જે બી ક્રિમિનલ છે એ લોકોને જલ્દીથી જલ્દી સજા મળે, એ જ અમારી માંગ છે.